આ ગણેશના લાડુની તો આપણે માવડીઓને પ્રસાદી દઈ દઈ. બધી માવડીઓ અત્યારે બેઠી છે તો પ્રસાદી આપણે બધાને દેવી જોઈએ. ઓહો, હા, એમનો લુક ચાલ્યો. તો માધવ મસ્ત મજાનો બેઠો છે ને એની
ભણવાનું પુણ્ય આવી ગયું, ફલાણું થઈ ગયું, દીકરું થઈ ગયું, ના કહેતા હોય. ચમત્કારિક વસ્તુ હોય ને ટૂંકમાં ચમત્કારિક બચાવ ને ગમે એ. કુળદેવીને બધાને મૂકે પડતા ને સોટા સાંઈ બાબાને થોડાક દિવસ સાંઈ બાબાને મૂકે પડતા. અત્યારે કોક કોક ઝીણી ઝીણી ઈળ છે અને બાકી રાડો રાતળની fungicide દવાનો છંટકાવ ચાલુ છે આપણે અત્યારે આમાં.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છીએ ને. આપણે આવી ગયા આપણે ધમાકાદાર બ્લોક લઈને આપણે બંસી આગળ. તો બંસી આપણી ગૌશાળામાં એક ઊભી છે અને બાકી બધો દાયરો બેઠો છે, હું તમને બતાવું છું. તો આપણી જમા બેઠી છે અને વાં આપણા ટાબરિયા બેઠા છે અને વાં આપણી ગોમતી બેઠી છે અને આપણે ગોપીન માધવ અહીં બેઠા છે. માધવ, માધવ, હું તો નજીક જઈને બતાવું માધવને, તમને નજીક જઈને બતાવું. માધવ જોતા મોઢું ખુલ્લું ચકલીને પોતાનું વારે આ કેમ કરે, માખી હેરાન કરે ની? યે ઓ ઓ હા, એમનો લુક ચાલ્યો. તો માધવ મસ્ત મજાનો બેઠો છે ને એની મમ્મા વાં બેઠી છે. અને હા, આપણે આજે છે ને કામ હાલે દવા છાંટવાનું, તો માંડવીમાં દવા છાંટાય છે અને આપણે આ બધે માટે લીલું વાઢવાનું છે. અને આજ છે રગ પાયસમ, એટલે ગાયોનું કામ કરાય અને બધા રગ પાયસમ રહેતા હોય. અને હા, હું તમને કહી દઉં, નથી રહી તો આપણે રગપાયસમ નથી રહ્યા. અને આપણા ડાબરિયા જો મસ્ત મજાના બેઠા છે. અને રગપાયસમ મારે રહેવી હતી, એમાં એવું હતું સવારે મને ફૂલ યાદ હતું રગપાયસમ રહેવાની છે. પછી ખબર નહીં કામ કરતાં કરતાં મેં લે ને થોડા ગાંઠિયા ખાઈ લઉં. સવાર સવારમાંથી ગાંઠિયા ખાઈ લીધા, બસ રગપાયસમ ખાવરી હવે તી તો રગપાયસમ મારાથી ના રહેવાય નહીં. તો રગપાયસમ બહુ રહેવાની જરૂરી હોય. બધા કહેતા હોય ખેતી કરતા હોય ને આપણે રસોઈ બનાવતા હોય અને જીવજંતુ મરી જતા હોય એટલે આપણે રગપાયસમ રહેવી પડે. અને બાયોને જણોને બધા રહેતા હોય તો ઘણા લોકો રગપાયસમમાં જ રહ્યા હે. તો આપણે બહાર વાત કરતાં કરતાં આવી ગયા છે ને બહારનો નજારો અને આપણે માંડવીની વાત કરીએ તો આવી રીતના માંડવી છે બધા ખેડૂત ભાઈઓની. અને આપણે ગૌશાળાનો લુક અહીંથી આપણે આવો આવે છે. ગોપી, મારી ગોપી લાંબો પગ કરીને હતી, લાંબો પગ કરી નહીં માં એ. તો હાલો વિડીયોમાં બન્યા રહેજો ને અમે આગળ શું કરવાના છે અમે તમને બતાવેલા. અમારે છે ને કોલ આવ્યો હતો કે તમે અમારા ઘરે આવો અને કે બપોરા કરી જાઓ અને હાલો જઈએ. તો વિચારવું આગળ જવાની કે નહીં, બન્યા રહેજો વિડીયોમાં. તો ફાઇનલ આપણે છે ને આજ રગપાયસમ છે ને કાલાથી આપણે ગણેશ હોય તો છે ને આમ પ્રસાદી છે આપણે કેળાની, સફરજનની ને આ ગણેશના લાડુની. તો આપણે માવડીઓને પ્રસાદી દઈ દઈ. બધી માવડીઓ અત્યારે બેઠી છે તો પ્રસાદી આપણે બધાને દેવી જોઈએ ને. માવડીઓ ને અમારે માવડીઓ તો જો ગણે ભગવાને કહે કે અમારે માવડી બીમાર ના થઈ જાય, ધ્યાન રાખજો. હા, અમારે માવડીનું ધ્યાન રાખજો, કોઈનું રાખો કે ના રાખો, માવડીનું તો રાખજો, એનું કોઈ નથી તમારા સિવાય. અમે તો રોગ આવ્યા ફેરો ખાવા. હા, કા જમાનું હું હું નથી ખાઈ લે. માધવ તો ખાહે નહીં, પણ માધવને જો કેમ દેવાનું હોય ખબર, પ્રસાદી માધવને લેવી પડે. આપણે માધવ ખાહે નહીં, પણ માધવને પ્રસાદી તો દેવી જ પડે. કાલે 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 માધવ પર ખાઈ લે ને ગોપી કે મને હજી દ્યો, ઓર દ્યો, ઓર દ્યો. પ્રસાદી કોને વાલી ના લાગે? પ્રસાદી તો પ્રસાદી છે. તો આપણે પેલા ટાબરિયા અંદર જાવ, ટાબરિયા ને વારો નહીં આવવા દ્યો. હાલે ક્યાં કોણ ઘટે?
રામ.
આ દેવો, ઓય દેવો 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 દેવા ક્યાંથી બધું નાખે? હાલે લાડુ લાડુ દેવાન ગણન લાડુ ખવડાવ. તો આપણે ફાઇનલ આપણે છે ને ગૌરીને દઈ દઈએ ને ગૌરીને કઈ જલ્દી જલ્દી હાજી થઈ જાય, બીમાર છે મને ગૌરી તા કા હાલ નીચે રાખજો. તો ફાઇનલ આપણે પ્રસાદી બધી ગાયોને દઈ દીધી ને બધી ગાયો પ્રસાદી લઈ લીધી ને આપણે જવું લીલું વાટવા. તો ગાયો બધી ઊભી થઈ ગઈ છે અને આપણે લીલું વાટી આવીને પછી ગાયો નાખીએ. જવા દો, લઈ લઈ લઉં.
હમ.
પ્રસાદી લેવાની હતી પેલા દોયડી, પછી એમથી રેવા દો, પછી એમથી હાલો લઈ આવું તો લઈ આવી પ્રસાદી. તો બન્યા રહેજો વિડીયામાં આગળ. અમે છે ને બહાર જવાના છે, જોવાનું ચૂકતા નહીં.
હોર હોતર દવાખાને હતા તે.
મારા માવતર હોય તો એનું કામ હું કરું તો સારો લાગુ કે બીજા કોઈ કરે તો સારા લાગે? એની સેવા સાકરી હું કરું સારું લાગુ ને દવાખાના માંદા થાય તો હું લઈ જાઉં તો સારો લાગુ, બીજા કોઈ લઈ જાય તો સારું લાગે?
હા, એ ભોજાઈ જ કરતા ને. હા હા, ના જ લાગે.
ના લાગે ને. તો એમ આપણા કુળદેવી છે કે કુળદેવતા છે કે કોઈ પણ આપણા ઈષ્ટ દેવતા છે તો એને આપણે ખાલી એટલી જ આપણે તમે જ્યાં નિવેદની વાત કરી ને એટલે હું કહું ઈ આપણી ફરજમાં આવે છે ઈ કરવાનું.
હા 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 હા.
અને આપણે આપણે કોઈ પણ તકલીફમાં હોઈએ ને ત્યારે ઈ પરમ તત્વ ટૂંકમાં ધારો કે જે છે ને જે એના આધારે ઈ આપણને ગમે એ રીતે બચાવે આપણને.
બચાવે.
પછી આપણે એમ થાય કે આપણે હું આમ કરું છું, હું આમ કરું છું તો મારો આ ખરાબ ના થવું જોઈએ ને, પણ ઘણી વાર એ ખરાબ પણ આપણને જે પેલું થતું હોય ને એના કરતા એ ફાયદાકારક હોય.
હા
એ તો આપણે અત્યારે ખરાબ લાગે છે, એ આવનારા સમયમાં શું થવાનું છે એને શું ખબર છે. અત્યારે મને ખરાબ લાગે કે આવનારા સમયમાં કદાચ સારું હોય, ભવિષ્યમાં મારી માટે સારું હોય.
હા
હું મારા ઓલામાં રાખતો હોઉં કે હું આમ છું, ફલાણું છે ને ઢીકણું છે, હું આમ કરી નાખું, તો એ મને કાલ સવારે મોટી ઠોકર લાગે એમ હોય તો ઈ અહંકાર ને ઈ અભિમાન પાડવા માટે થઈને મારું આજ કદાચ ખરાબ થાય.
હા
એટલે એનો મતલબ એવો નહીં કે ઈ હું એમ નથી કહેતો, પણ જયારે મહા મુસીબત ત્યારે ઘણા માણસ આપણે કહેતા હોય કે આને વડવાઓનું પુણ્ય આવી ગયું ને ફલાણું થઈ ગયું, ઢીકણું થઈ ગયું, ના કહેતા હોય.
હા હા
ચમત્કારિક વસ્તુ થાય ને ટૂંકમાં ચમત્કારિક બચાવ ને ગમે એનો મતલબ એ.
હા
અને એ આપણા જે કુળદેવી કે આપણા ટૂંકમાં પૂરાપુરા કે જે આપણા હોય, આપણે એને ટૂંકમાં ધૂપ દીવાને આપણે જે નિવેદને કરીએ ને એ આદિ અનાદિથી આપણા વડવાઓ કરતા આવે ને, એટલે એમાં એને કોઈ વગો હું એમ નથી કહેતો કે ઈ ઈ જ કરવાનું, ઈ સારું જ છે, પણ એને એને આપણે જાળવી રાખવું જોઈએ, બીજું કઈ નહીં, કઈ ના કઈ.
હા હા.
બાકી તમે એને મૂકી એને મૂકો પડતા.
એટલે ઈ ગુરુ. હા.
આજ આપણે માણાને શું છે, મૂકે સાંઈ બાબા નીકળ્યા તો કુળદેવીને બધાને મૂકે પડતા ને સોટા સાંઈ બાબાને, થોડાક દિવસ સાંઈ બાબાને મૂકે પડતા લાગે એમાં ઓલા બરોબર વાહ કે ફલાણા માતાજી નીકળ્યા તો એને પડતા, થોડાક દિવસ એમ થાય કે વાહ મામાદેવ નીકળ્યા, બધાને મુખ પડતા એટલે સોટ મામાદેવની વાત. સમજ્યા તમે આખી વાત?
તો ફાઇનલ આપણે આજે ખજાનો ખોલ્યો છે, ભૂકાનો ને ભૂકીનો ને નીરનો ને, કેમ કે આપણે હોલમાં હે ને ભેજ લાગીને પલળી ગયો એટલે ભૂકો ઘણો બધો હોલમાં બગડી ગયો છે ને હવે ગાયો ધાહે એટલે મેં કીધું હાલો આજે આપણે આ નવો ખજાનો ખોલીએ. તો આપણે બહાર બહુ મસ્ત વ્યવસ્થિત ભૂકો ને જો આ બાર ગાંઠક નું સારું રહે ને હોલમાં તો બધું બટાઈ જાય, કેમ કે વરસાદ આટલો થયો ને એટલે દિવાલું રીજી રીજીને ખબર નહીં ભૂકો આપણો બટાઈ ગયો ને. હવે આજે આપણે આ ખજાનો ખોલ્યો છે ને આજે હવે ગાયોને આપણે આ આપવાનું છે. અહીંથી ભૂકી ને નીર ને બધું ખોલી નાખ્યું છે અને આમાં આપણે છે ને બે મહિના દોઢ મહિનો કાઢવાનો છે આ ખજાનામાં. તો હવે શું થાય આગળ આગળ જોતા જાવ, દોઢ બે મહિનો નીકળી જાય તો સારું મારા માટે, પછી તો આપણે નવો ભૂકો થઈ જાય. તો બેને રહેજો, રૂંઢે આપણે બહાર જવાના છે. તો ફાઇનલ અત્યારે આપણે ગૌશાળામાં આવી ગયા અને ગૌશાળામાં આવતા આવતા આપણે છે ને અત્યારના વાગી ગયા છે પૂણા છ અને પૂણા છ વાગે આપણી ગૌશાળામાં આવી ગયા છે. અને ગૌશાળામાં આપણે જોઈને વાત કરીએ ને તો આપણે ગાયોને નાખવાનું છે. અને હું ગઈ હતી કપડાં ધોવા તો ઘડીક વાર અહીંયા બાજુમાં બેહવા હોય ગઈ, તો બેહવા હોય જાય એટલે બાયોની વાત તો ખૂટે નહીં. અને આપણી ગાયો ઊભી છે અને આપણી ગૌરી છે ને ઓગાર વારે છે, બહુ વાંધો નથી. ગૌરી બહુ બીમાર હતી, અમે કંઈ એવો વિડીયો ખાસ એનો કંઈ બનાવ્યો નહોતો કે હવે સારું છે ગૌરીને, વાંધો નથી. કાં ગયું? અને આ આપણી ગોરલ છે અને આપણા ટાબરિયા છે.
ને વાહ આપણી ગોપી છે ને ગોપી મને બોલાવે. હું કે માં, હા હું કે તું એમ કહેતી હતી કે મને કેમેરામાં લ્યો અને અહીંયા આવ, મને જો બોલાવે, હજી બોલાવે. હું હું ઊંચી મોટી કરતો, ઊંચી મોટી કર, આ એમ કર કર કર, આ એમ આ એમ. ઓહો મને ટકડો છે, ઊંચી મોટી કરે ને. હમ તો પાછળ આપણે જમના અને આગળ આપણી ગોપી. જમના કે મને લાડ કર અને ગોપી કે મને લાડ કર. તો જમના આપણી લાડ કરાવે છે આપણી પાસે. યોવી લાડકી છે મારી જમુતા. હે જમા હે ને જીરીક વાડી થઈ ગઈ છે આજે. હા તો ગોપી આપણી ફાઇનલ ઊભી થઈ છે અને આપણે ગોપી મારવા આવશે જો, કેમ કે એને લાડ ન કરો એટલે ગોપી મારે મને. આ છે આપણી જમુ અને આ છે આપણી ગોપી ને આ છે હું. તો આને આ આપણી છે બંસી. અને ફાઇનલ આપણે છે ને હાલો ગાયો માટે ખડ વાઢી આવી કે લીલું વાઢી આવી અને વાતું કરવાનું થતી નથી, આપણે વાસીદું કરવાનું છે. અને અત્યારના ઘણા વાગી ગયા છે અને આપણે દવા છાંટવાનું કામ હાલે છે. તો આપણે હું તમને અહીંયા જઈને બતાવું આપણી માંડવી અને દવા છાંટવાનું હાલે. ખબર નહીં છટાઈ ગઈ હોય તો, કેમ કે હું જવાનું મોડું થઈ જાય. મારે ઘરનું કામકાજ જોઈ લે, માધવ જોઈ લે, માધવ એનું કામ કરી લ્યો. માધવ હું ઘરે યજ્ઞ ભૂખી આગી મને, યા માધવ કે મને ભૂખી આગી, જલ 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 જલ. માં છે ને, હે તો ધવરાવે માં તો માં છે.
જો આપણી માંડવી આવી છે અને દવાનો છંટકાવ હાલે છે. એક મહિના ઉપરનો ટાઈમ થઈ ગયો ત્યારનો આપણે આમાં કોઈ જાતનો છંટકાવ કર્યો નથી. શ્રાવણ મહિનો આખો કાંઈ છંટકાવ કર્યો નથી, કાંઈ એટલી બધી કોઈ બહુ તકલીફ હતી નહીં. અત્યારે કોક કોક ઝીણી ઝીણી ઈળ છે અને બાકી રાડો રાતળની fungicide દવાનો છંટકાવ ચાલુ છે આપણે અત્યારે આમાં. અને ખાસ કાંઈ એવું બધું છે નહીં, એટલે એમાં કંઈ ખોટો વધારે દવા છંટકાવ કર્યો જ નથી. અત્યારે આમાં આપણે ટોટલ ત્રણ છંટકાવ કર્યા. એક દૂધ ગોળનો છંટકાવ કર્યો અને બીજા pasticide ના ત્રણ છંટકાવ કરેલા છે આ મગફળીમાં. આ ઓગણત્રીસ પાંચનું વાવેતર છે અને ત્રણ મહિના અને નવ દિવસ થયા છે આ માંડવીને. અને જીજે બા જીજેજી બાવીસ નંબરની મગફળી છે આ. ઓગણીસની જારીએ વાવેતર કરેલું છે.